તો સમાચારોની શરૂઆત કરીએ શિક્ષણમાં વધુ એક કૌભાંડના પર્દાફાશથી. ખોટી અરજીઓ કરીને શાળા પાસેથી લાખો રૂપિયાનો તોડ કરવામાં આવ્યો છે. શૈક્ષણિક સંસ્થાઓની RTIની વિગતો મેળવી છે અને તોડ કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. CID ક્રાઇમે મહેન્દ્ર નનુભાઈ પટેલ સામે આ અંગે ગુનો પણ દાખલ કર્યો છે. શાળાઓનું સંચાલન કરતા ટ્રસ્ટીને ધાક ધમકીઓ આપી તોડ કરવામાં આવતો 66 લાખ રૂપિયાનો તોડ કર્યો હોવાની ફરિયાદ દાખલ થઈ છે. તોડ કરનાર મહેન્દ્ર પટેલની CID ક્રાઇમે ધરપકડ કરી છે. તો શાળાઓનું સંચાલન કરતા ટ્રસ્ટીઓને આપવામાં આવતી ધાક ધમકી અને ત્યારબાદ કરવામાં આવતો તોડ, આ અંગે 66 લાખ રૂપિયાનો તોડ કર્યો હોવાની ફરિયાદ પણ દાખલ થઈ હતી. ત્યારે હાલ CID ક્રાઇમે ગુનો દાખલ કર્યો છે અને આ અંગે વધુ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે.
ભેજાબાજ RTI એક્ટિવિટીઝનો પર્દાફાશ થયો છે. આરટીઆઈના નામે કરોડો રૂપિયાની ઠગાઈ કરી છે અલગ અલગ સ્કૂલો સાથે. સીધા ફરિયાદી છે, આપણે એમની જોડે જાણીશું કઈ રીતના જે ઠગ RTI એક્ટિવિટીઝ છે તમારી જોડે આવતો હતો અને કઈ રીતના ધાક ધમકી આપીને આ રીતના ઠગ ચલાવી છે.
ફરિયાદી સૌપ્રથમ આપણે વાપી સ્કૂલ ઉપર ફોનથી પેલી માહિતી મેળવી હતી. ફોનથી એમણે રજૂઆત કરી હતી કે ભાઈ, તમારી સ્કૂલની અંદર એડમિશન લેતા નહીં. જ્યારે મને 2012માં પરમિશન મળી, એડમિશન શરૂ કર્યા ત્યારબાદ અમારી પર આ ફોન આવેલો હતો કે ભાઈ, કોઈપણ પ્રકારના એડમિશન કરતા નહીં, તમારી પરમિશન રદ કરાવી દઈશ. એટલે અમે ગભરાઈ ગયા. થોડા દિવસ પછી એ અમારી બીજી સ્કૂલ ઉપર આવ્યો અને ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી લઈને આવેલા, એટલે અમને એમ થયું કોઈ અધિકારી આવ્યા હશે અને ડોક્યુમેન્ટ માંગવા લાગ્યા. તો મેં સરને કોલ કર્યો ત્યાં, પણ સરે એવું કીધું કે એવા કોઈ ડોક્યુમેન્ટ અમે કોઈ મંગાવ્યા નથી, તમે કોઈને આપશો નહીં. એટલે અમે કીધું કે ભાઈ, તમારે જે કોઈ ડોક્યુમેન્ટ જોતા હોય તો ડીઓ કચેરીમાંથી તમને મળી શકશે. અમે ડીઓ કચેરીમાં જ્યારે પરમિશન લીધી ત્યારે મૂકેલા છે, બરાબર? અમને મંજૂરી બોર્ડે આપેલી છે અને તો જ અમે એડમિશન કરીને પ્રક્રિયા કરી રહ્યા છે.
ચોક્કસ કહેશો કે આને લઈને તમે ડીઓ કશે રજૂઆત કરી હતી અને કઈ રીતના સહયોગ મળ્યો હતો?
ડીઓ સાહેબને રજૂઆત જ્યારે પણ કોઈ પણ ડીઓની અંદર રજૂઆત થઈ છે ત્યારે ડીઓ સાહેબે બધાએ કોઓપરેટ કરેલું છે અને એના સહકારથી જ અત્યાર સુધી અમે શાંતિથી શાળાઓ ચલાવી શક્યા છીએ.
શિક્ષણ મંત્રી સુધી વાત ગઈ હતી, શું કંઈ પ્રતિકાર મળ્યો હતો તમને?
શિક્ષણ મંત્રીને જ્યારે કહેવામાં આવ્યું, જ્યારે પહેલાં ડીઓ સાહેબને કહેવામાં આવ્યું કે ભાઈ, 2017માં મારી જે વાજતા ઘાટ બધી બંધ થઈ ગયેલી, પણ હવે ફરી શરૂ થઈ છે, તો એના માટે ડીઓ સાહેબને, ડીઓ સાહેબના કહેવાથી શિક્ષણ મંત્રી અને આપણા જે શિક્ષણ મંત્રી છે પ્રફુલભાઈ પાનસરિયા, એને કહેવાથી, બરાબર, કે ભાઈ તાત્કાલિક જ્યારે અમે એને કીધું તો તાત્કાલિક એ લોકો એક્શનમાં આવી અને ક્રાઇમ બ્રાન્ચને જાણ કરી અને આપણી સંપૂર્ણ માહિતી એ લોકોએ ગૃહ ખાતાએ પૂરી સાંભળી અને અમારી ફરિયાદને નોંધી અને આજે એમને થયું છે કે ભાઈ, અમે જે હિંમત દાખવી છે એ આ સાર્થક છે.
તમારી કેટલીક સંસ્થા જે છે, શાળાઓ, એની સાથે આ રીતના દસ્તાવેજો માંગ્યા હશે અને કેટલાની ઠગાઈ હશે?
આપણે ટોટલ 12 સ્કૂલોની અંદર એ લોકોએ આરટીઆઈના બધા કાગળો માંગેલા હતા.
અને ટોટલ ઠગાઈ 15, 16 અને 17 મળીને ત્રણે ત્રણ વર્ષની અંદર થોડા થોડા પૈસા અત્યારે ગણીને 66 લાખ રૂપિયાની ટોટલ ઠગાઈ થયેલી છે.
શું કહેતો હતો આ એક્ટિવિટીઝ તમારી જોડે આવીને?
બસ કે ભાઈ, તમે પૈસા નહીં આપો તો હું બાકીની બધી માહિતીઓ તમારા સ્કૂલની અંદર ટીચરો, તમારા સ્ટાફની અંદર તમે જે ફી લો છો તે વધારે લો છો, કોઈ પણ માહિતીઓ એવી રીતે ડરાવી અને વાતો કરતો હતો.
પૈસા આપતી વખતે શું વિચાર આવ્યો તમને?
પૈસા આપતી વખતે એક જ વિચાર આવ્યો કે ભાઈ, વિદ્યાર્થી અને શિક્ષક શાંતિથી કામ કરી શકશે એના માટે હું આજે આપી રહ્યો છું, પૈસા તો હું આગળ જતાં કમાઈ લઈશ.
ફરિયાદ દાખલ થઈ છે, કઈ રીતના કાર્યવાહી ઈચ્છો છો?
ફરિયાદ દાખલ થઈ છે, જે પ્રમાણે મારી સાથે થઈ છે તેમ અન્ય સાથે બી થયેલી છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમને પૂરતો વ્યવસ્થિત ન્યાય મળે.
બિલકુલ ચોક્કસ કે આ હતા જે ફરિયાદી, જેમણે કે જે રીતના ફરિયાદ ગાંધીનગર સીબીઆઈમાં દાખલ થઈ છે અને જેને લઈને તપાસ પણ શરૂ કરવામાં આવી રહી છે. પરંતુ આ જે ઠગ આરટીઆઈ એક્ટિવિટીઝ છે, એક નહીં પરંતુ અનેક શાળાઓ સાથે આ રીતના ઠગાઈ કરીને કરોડો રૂપિયાનું જે છે કૌભાંડ આચર્યું છે. કેમેરામેન વિજયભાઈ સાની સાથે પ્રશાંત ઢીવરે, ઝી મીડિયા, સુરત.
મહેન્દ્રભાઈ નનુભાઈ પટેલ કે જેઓ ગાંધીનગરના રહેવાસી છે અને તેઓ આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે અલગ અલગ સ્કૂલોની માહિતી માંગી અને તેમાં તે માહિતી આધારે સ્કૂલના સંચાલકો પાસે જઈ અને સ્કૂલો બંધ કરી દેવાની ધમકી આપી અને નાણાં પડાવતા હોય, જેથી આ પ્રવીણભાઈ ગજેરાએ અત્રે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ આપેલી કે તેમની જય અંબે વિદ્યાલય જે સુરત ખાતે ચાલે છે ત્યાં મહેન્દ્રભાઈ પટેલે ડીઓને મળી અને તેમની પાસે આરટીઆઈ હેઠળ માહિતી મેળવી અને આ પ્રવીણભાઈને એવી ધમકીઓ આપી કે તમારી સ્કૂલો હું બંધ કરાવી દઈશ, તમે મને પૈસા નહીં આપો તો. તેમ કરીને અલગ અલગ ટાઈમે કુલ 66 લાખ રૂપિયા પડાવેલ છે. 2016થી 2023 સુધી અલગ અલગ સમયાંતરે આ મહેન્દ્રભાઈ પટેલે સ્કૂલોમાં નકશાના પ્રોબ્લેમ છે તથા બીજી નાની મોટી ત્રુટીઓ છે, જેના આધારે હું અરજી કરી ડીઓ કચેરી અને તમારી સ્કૂલ બંધ કરાવી દઈશ તેવી ધમકીઓ આપી અને નાણાં પડાવેલ છે. મહેન્દ્રભાઈ પટેલની પૂછપરછ દરમિયાન તથા તેમની ઓફિસ તથા તેમના ઘરે રેડ દરમિયાન વોલ્યુમ ઓફ ડોક્યુમેન્ટ્સ મળી આવેલ છે. એમાં જુદી જુદી સ્કૂલોની વિગતો, આરટીઆઈની માહિતી છે. એ આધારે આગળની તપાસમાં એવું લાગે છે કે ઘણી બધી સ્કૂલોમાં અથવા ઘણા બધા સંચાલકો પાસેથી આ મહેન્દ્રભાઈ પટેલે પૈસા પડાવેલ હોય, જેથી સીઆઈડી ક્રાઇમની અપીલ છે કે જે લોકો અથવા જે સ્કૂલો પાસે મહેન્દ્રભાઈ પટેલે આવી રીતે પૈસા પડાવેલ હોય તે અત્રે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ કરવા આવી શકે છે. તેવી તેમના ઘરે રેડ કરતા 1 કરોડ 46 લાખ રૂપિયા મળી આવેલ છે તથા બીજા ડોક્યુમેન્ટ મળી આવેલ છે.
ગુજરાતનો શિક્ષણ વિભાગ ભ્રષ્ટાચારમાં અવ્વલ નંબર ઉપર, એમાં વધુ એક કૌભાંડ અને સાથે સાથે આ તો તોડકાંડ, જેમાં એક વ્યક્તિ માહિતી અધિકાર કાયદાનો દુરુપયોગ કરીને જુદી જુદી જગ્યાએથી માહિતી એકત્ર કરે અને સંચાલકોની જે ગેરરીતિઓ હોય એને ઉઘાડી ન પાડવાના નામે લાખો રૂપિયાનો તોડ કરે. આ ગંભીર અને ગુનાહિત કામ માટે સંડોવાયેલા મહેન્દ્ર પટેલ તો છે, પણ મહેન્દ્ર પટેલની શૈક્ષણિક લાયકાત એ નથી. હકીકતમાં મહેન્દ્ર પટેલ કોનું મોડું હતું? શાળાની મંજૂરી માટે સંચાલકો ઓનલાઈન અરજી કરે, સાથે સાથે એની કોપી જે હાર્ડ કોપી હોય જે તે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીને આપવાની હોય, શહેર લાગતું તો શહેર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં હોય. તો આ ફાઇલના ડોક્યુમેન્ટો જે એમના ઘરેથી દસ્તાવેજો આવ્યા છે એવું માધ્યમોમાં પ્રકાશિત કરી રહ્યા, તો આ બધી ફાઇલોના આપનારા કોણ છે ડોક્યુમેન્ટ? આ મહેન્દ્ર પટેલને આખી આખી ગોઠવણ ગોઠવી આપનારા કયા માથાઓ જે શિક્ષણ વિભાગમાં બેસે છે કે ગાંધીનગરમાં સંયુક્ત સંકુલમાં બેસે?